તારીખ 1/2/2024ના રોજ રાકેશ મહેતા પ્રોડક્શને એની ગુજરાતી હોરર વેબ સિરીઝ પ્રોહિબિટેડનું શૂટિંગ કર્યું હતું, જેમાં પ્રોડ્યુસર તરીકે રાકેશ મહેતા, મનીષા ખલાટે અને કલ્યાણસિંહ રાઠોડ છે. જેમાં એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર તરીકેની જવાબદારી ભાવિકા રાવલે સંભાળી હતી. જેમાં ડાયરેક્ટર તરીકે રાકેશ મહેતા છે. આના કેમેરામેન અજય રાણા છે. મ્યુઝિક અર્પિત શાહનું છે. એડિટિંગ વીએફએક્સ મુકેશ રૂપેલાનું છે. આ વેબ સિરીઝના કુલ 8 એપિસોડ બનશે, જેમાં કલાકારો છે મિત મહેતા, પાર્થ રાજપૂત, અમિત માલી, મનીષા ખલાટે, રુચિ ખલાટે, કલ્યાણસિંહ રાઠોડ, ભાવિન શાહ, સુનિલ બેલદાર, પરાગ સોલંકી, સ્વાતિ મિશ્રા, ગાર્ગી રાવળ, અલ્પેશ રાવળ, જયા પરમાર, ચૌહાણ જગદીશભાઈ, ચૌહાણ નિર્મલભાઈ તેમજ પૂજા લખવારા છે. આ વેબ સિરીઝ હોરર સબ્જેક્ટ પર છે, જેમાં રહસ્યમય તળાવની આસપાસ લોકો ગુમ થવાના તેમજ મૃત્યુ પામનારના કિસ્સા ખૂબ જ થયા છે, જેના નિરાકરણ માટે જે સાધુ મહારાજ આવ્યા છે તેની ભૂમિકામાં લલિત ઠક્કર છે, જેમને છેલ્લા 11 વર્ષથી ફિલ્મ લાઇન સાથે સંકળાયેલા છે. 3 હિન્દી ફિલ્મો, ગુજરાતી ફિલ્મો, તમામ પ્રકારના રોલ માટે જાણીતા છે. તો તમે બધા આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તૈયાર થઈ જાઓ આનો પ્રથમ એપિસોડ જોવા માટે.